ત્રણ જુદા જુદા કેસોમાં એક કેદીને તમામ સજા પૂરી કરી દીધી હોવા છતાં જેલ સત્તાવાળાઓની સજા ગણતરીમાં ભૂલના કારણે કેદીને 2 મહિના સુધી વધુ જેલમાં રહેવું પડ્યું હોવાના મુદ્દે ગુજરાત હાઈકોર્ટે વડોદરા જેલના એસપી ઉષા રાણા, જેલર એનજે પરમાર અને એનજી પરીખ સહિતના અધિકારીઓને વર્ચ્યુઅલી હાજર રખાવ્યા હતા. જે બાદ હાઈકોર્ટે આ તમામ જેલ સત્તાવાળાઓનો જોરદાર રીતે ઉધડો લીધા બાદ જેલ ઓથોરિટીની ગંભીર બેદરકારી અને લાપરવાહીના કારણે 2 મહિના વધુ જેલમાં રહેનાર કેદીને 50,000 રૂપિયાનું વળતર આપવાનો હુકમ કર્યો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા અમદાવાદ શહેરના સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા એક માનવ તસ્કરી અને બનાવટી પાસપોર્ટના ગુનાની તપાસ ચાલી રહી હતી. આ ગુનામાં આર્થિક લાભ મેળવવા ગુનાહિત કાવતરું રચી ખોટા અને બનાવટી પાસપોર્ટ તથા દસ્તાવેજો બનાવી લોકોને ગેરકાયદેસર રીતે અમેરિકા મોકલવામાં આવતા હતા. જે રેકેટમાં મુખ્ય આરોપી ભરત ઉર્ફે બોબીનો ભાગીદાર બિપિન દરજી ઘણા સમયથી ફરાર હતો, જેને વિજાપુર ચોકડીથી ઝડપી લેવામાં આવ્યો છે. આરોપી બિપિન દરજી ઉપર 25,000નું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. નગર કરાઈ પોલીસ એકેડમી ખાતે ગુજરાત પોલીસ દ્વારા પોલીસ ચંદ્રક અલંકરણ સમારોહ યોજાયો હતો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, અધિક મુખ્ય સચિવ એ કે દાસ સહિત સિનિયર પોલીસ અધિકારીઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 100થી પણ વધુ પોલીસ કર્મીઓને સન્માનિત કર્યા હતા. આ સમારોહમાં 500 જેટલા પરિવારજનો પણ હાજર રહ્યા હતા. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પદક જીતનાર તમામ 118 પોલીસ કર્મી અને તેમના પરિવારને અભિનંદન આપ્યા હતા.